સાયબર ક્રાઇમ સંબંધિત ઓનલાઈન ટ્રેડ કરવાના બહાને મહિલા પાસેથી 1 લાખ રૂપિયા પડાવી છેતરપિંડી કરનાર ઠગને સાયબર ક્રાઇમ પોલીસે અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો હતો. આરોપીને વડોદરા લાવ્યા બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં રહેતા સ્મિતાબેન સુર્વે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં 12 જૂનના રોજ ફરિયાદ નોંધાવી હતી કે ગૂગલમાં શેર માર્કેટ અંગેની એડ પર ક્લિક કરતા એક ફોર્મ ખોલ્યું હતું, જેમાં મોબાઈલ નંબર તેમજ નામની માહિતી હોય મેં ભરેલ હતી. ત્યારબાદ તેમના મોબાઈલ નંબર પર અજાણ્યા મોબાઈલ નંબર પરથી ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે ટ્રેડોન કંપનીમાંથી બોલે છે અને ટ્રેડિંગની માહિતી માટે બીજો ફોન આવશે, જેઓ આગળ કઈ રીતે ટ્રેડિંગ કરવાનું છે તે માટે સલાહ આપશે. ત્યારબાદ ઉપરથી વોટ્સઅપ ફોન આવ્યો અને તેઓએ પોતાની ઓળખ સમીર તરીકે આપી હતી અને પોતે ટ્રેડન કંપનીમાં ફાઇનાન્સ એડવાઇઝર છે. ત્યારબાદ તેઓએ ફરિયાદીને ટ્રેડિંગ કઈ રીતે કરવાનું તથા ઇન્વેસ્ટ કઈ રીતે કરવાનું તે વિશે માર્ગદર્શન આપી ટ્રેડોન નામની સાઇટની લિંક મોકલી હતી. તેમાં તેઓ રજિસ્ટ્રેશન માટે ટ્રેડોન સાઇટ પર આવેલા ફોન પે ઓપ્શન પસંદ કરી ફરિયાદીએ તેમના બેંક ખાતામાંથી અલગ અલગ બહાના હેઠળ રૂપિયા 1.20 લાખ ટ્રાન્સફર કર્યા હતા, જેમાં તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા 20,000 પરત આપ્યા હતા. જેથી મહિલા પાસે 1 લાખ પરત નહીં આપી ઓનલાઈન છેતરપિંડી કરી હતી. જેથી વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ અને હ્યુમન રિસોર્સના મદદથી ભેજાબાજોની શોધખોળ કરી રહી હતી. તે દરમિયાન ઠગનું લોકેશન અમદાવાદ શહેર ખાતે મળ્યું હતું, જેથી સાયબર ક્રાઇમ પોલીસની ટીમ અમદાવાદ ખાતે પહોંચી હતી અને ઠગ વિજય મુન્ના સોનખરને ઝડપી પાડ્યો હતો. વડોદરા લાવ્યા બાદ બીજી બાજને કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આરોપીએ પોતાની ત્રણથી વધુ બેંક ખાતાઓ અને સિમ કાર્ડ એક્ટિવ કરીને સહ આરોપીઓને આર્થિક લાભ મેળવીને આપી દીધું હતું, જે પૈકી આરોપીના એક બેંક ખાતામાં માત્ર એક અઠવાડિયામાં ફ્રોડના 4.50 કરોડથી વધુ રૂપિયા જમા થયા છે.